એ જાતે જાતના ફ્રૂટ લાવ્યો છું હું તો, જાતે જાતના ફ્રૂટ. ખલેલા ને આલુ સફરજન, ખલેલા ને આલુ સફરજન લાવ્યો, મોસંબી લાઠ લાવ્યો હું તો, જાતે જાતના ફ્રૂટ. અરે ફ્રૂટ આવી ગયા ફ્રૂટ.
અમથાભાઈ, મારા ભાભી કીધું કિલો સફરજન આપો.
પણ તારા ભાઈ, હું જે ધંધો કરું એટલે તરત પેલા મંગાવે. હજી તો મેં બોણી નથી કરી.
તો મંગાવે તો ખરી જ તે ને.
હા તે આમ ઘડીક બેસ, બોણી થાય ને પછી આપીશ, જા.
એ હારું.
અમથાભાઈ, મને એક મોસંબી ખાવા દ્યો ને.
એટલે ભાઈ, હું અહીંયા ધંધો કરવા આવ્યો, બોણી તો થવા દો.
બોણી તો ક્યારે થાહે?
હા તે જયારે બોણી થાય ને ત્યારે આપીશ. અરે સફરજન લઈ લે સફરજન, જાતે જાતના ફ્રૂટ. હાલો બા, ફ્રૂટ આવી ગયું ફ્રૂટ.
બટકા દાદા, એક વાત મારા મગજમાં આવે છે હો.
હું હું
એ અમથો છે ને ઘરે નથી.
હા તે ન હોય તો આપણે શું છે?
એ એના ઘરે છે ને આપણે ઓલા મગ પાકી ગયેલા છે, તો આપણે એને ઉતારી લેવી.
હા તે ના રે ના, આપણે ઉતાર્યા હોય ને તે ને તે કહી દીધું હોય તો અમથાને કે અમે તારા મગ લઈ ગયા એમ.
અરે બટકા દાદા, મેં તમારું અનાજ ખાધેલું છે, હું થોડો એવું કહું એને.
ના રે ના, મને તારા ઉપર વિશ્વાસ ના આવતો.
જો બટકા દાદા વિશ્વાસ ન આવતો હોય તો લાવો મારો પગાર.
તું જાદો તાર પગાર ને ધમકી ન મારતો હો, તારી જેવા જ પછા માણસો લાવું અહીંયા.
પસાની બટકા દાદા એક તો લાવો.
હા તો લાવી શકતે, તાર જાવું હોય ને તો વયો જા જા.
બટકા દાદા એ બધું જવા ગયો. આમ જોવો રાજ્યો આવ્યો ઓલા સની દેઓલ ની જેમ એટી કેટી આમ જોવો.
હે ઓહો હોય,
બટકા દાદા,
બોલ ને રાજ્ય,
હું તમે સોરી સોરી ની વાતો કરો છો?
કોણ સોરી ની વાતો કરે?
ક્યાર નાખ્યો ને પણે સોરવા જાવું પણે સોરવા જાવું,
ના રે ના.
અમે એવી કઈ વાત જ નથી કરી, અમે તો સૈના લેવા જવાની વાતો કરવી છે.
એ બધું રેવા દો. તમને કઈ બીજી ખબર છે?
ના ના,
ના રે ના.
અમથાભાઈ કરી ફ્રૂટની લારી.
તે આપણે શું છે અહીંયા કરી તે?
અરે એના ને ઉદઘાટન છે, આપણે જાવું છે.
એવું છે?
હા, અને ને તમારે શું કરવાનું ખબર છે?
હું
તમારે ખોટું ખોટું વસ્તુ કે મારે સફરજન જોવે ને શીકવું જોવે ને ડાયડમ જોવે ને એમ ખરીદી કરવાની છે, પણ લેવાનું કાંઈ નથી. તમે એવી રીતે વાતું કરાવશો ને તો અમે સાઈડમાંથી છે ને સફરજન ને શીકું જે કાંઈ હોય ફ્રૂટ ચોરી લેવું.
ઉદઘાટન છે ના જમવાનું હશે
તમે જમવાની શું કામ ઉપાધિ કરો છો? ને છે ને જાતે જાતનું ફ્રૂટ છે, એક એક ફ્રૂટ ખાવું તોય ધરાઈ જાવું.
પણ એક કે મારે ન થાય.
એક એક નો થાય ને કે અમથા ભાઈ કેવાય આવડા ને પીરસો એમ.
ઈ કઈ ને પણ ઈ પૈસા તો નહીં લે ને.
પૈસા નો માગે, આજ ઉદઘાટન છે એટલી નો ખબર પડે.
એટલે હા, ઈ વાત તારી હાચી હો.
જો રાજુભાઈ, મારે તો બધા ફ્રૂટ માંથી એક એક ફ્રૂટ જોઈશે હો.
હાથી કાંઈ વાંધો નહીં. ઈ મેં શું કીધું, આડોળો વસ્તુ કોઈક ગ્રાહક ને દેતા આપણે એક એક લઈ લેવાનું.
તો હાલો હબો હબ જાવી.
હાલો.
જો હવે બોણી થઈ જાય છે હો, જો ઘરાક આવે જ છે આમ જો. બટકા દાદા ને લાંબા દાદા ને રાજોન.
વાહ અમથાભાઈ વાહ, તમે તો આ સારી દુકાન બનાવી ફ્રૂટની.
તો હું ભાઈ કાંઈક ધંધો તો કરવો પડે ને.
તો સાચી જ વાત છે ને.
હું લેવું બોલો?
બટકા દાદા,
હું લેવાનું છે બટકા દાદા?
ઓલા કેળાનું શું આપ્યું? ઓય બાપા,
આમ મને જોવરાવી ને સોરવાના ધંધા કરો?
ઓય સોયરું.
આઈન તો આવો આમાં.
એ હારું.
તમારે જે વસ્તુ લેવી એ બોલો. હું લેવું?
આ કેળાનું શું છે?
ઈ સિત્તેર રૂપિયાના કિલો. બોલો હું લેવું?
મોસંબી નો શું ભાવ છે?
મોસમ
ઓય બાપા, ઓય બાપા, લાવ.
નહીં. આને હું તમે લઈને આવ્યા?
હું તો અમથાભાઈ ને ઉદઘાટન છે, લઈ જાઓ તા આવા ધંધા કરો છો.
તો હું કરું આમ જોવો ને, હારું હારી વસ્તુ જોઈને ભૂખ લાગી.
આમ એક બાજુ રહ્યો, આમ ગ્રાહક આવે છે ને આવવા દો. આવો આવો જગાબા આવો, લાંબા દાદા આવો, બોલો.
અમથાભાઈ,
જમરૂખ નો શું ભાવ છે?
જમરૂખ જમરૂખ દોઢસો રૂપિયા કિલો.
હા, અરે બહુ મોંઘા હતો.
મોંઘા નથી ભાઈ, અત્યારે સીઝન પ્રમાણે ભાવ તો હોય જ તેને.
કાંઈક સસ્તું કરો, કાંઈક સસ્તું કરો,
સસ્તું કાંઈ રીંગણા બટેટા થોડા છે.
સસ્તું કરો તો પાંચ કિલો લેવા છે.
પાંચ કિલો લેવા તો એકસો ને વીસ રૂપિયા આપી દેજો બસ.
હા,
એ લાંબા દાદા, કાંઈ ના લેવું, હાલો.
નહીં તો હાલો હાલો,
એ ઉભા રહ્યો ઉભા રહ્યો. એમ ક્યાં ભાગ્યા પણ તમ તારે સો રૂપિયા કરી દઈશ આપડે.
પસામાં દેવાય તો બોલો.
હવે હાલતી ના થાવ, મારે કઈ નથી વેચવું.
આમ તો આનું શું છે?
એ દોઢસો રૂપિયા કિલો.
પચાસ કિલો દે તો પાંચ કિલો લઈ લઉં.
પચાસ રૂપિયા નહીં થાય, તમારે લેવા જ લ્યો, બસો રૂપિયા લે બોલો.
એ ના ના તો રેવા દે.
હવે બટકા દાદા એક કામ કરો, આપડે કાંઈ નથી લેવું.
હા તો હાલો ભાગ્ય, હાલો.
હાલો હાલો.
જાઓ જાઓ લુકેશ, તમારા કામની ફ્રૂટ ખાવું ઈ. તમે શાક રોટલા ને મરસું જ ખાઈ જાણો, ફ્રૂટ તમારથી ન ખવાય.
બટકા દાદા, ઉદઘાટનમાં મજા આવી ગઈ હો.
હા, અરે મજા તો આવી ગઈ, હું બહુ મજા આવી.
બટકા દાદા, મેં તો બે સફરજન ખાધા ને હું તો ધરાઈ ગયો હો.
હે વાહ ભાઈ વાહ.
ભલે.
હવે મેં એક સફરજન ખાધું તો કાલ સુધી ભૂખ લાગે એમ નથી. હવે મારું ધરાઈ ગયો.
હવે એક સફરજન કાઢીને હું ધરાઈ ગયો.
વાહ વાહ.
તારામાં છે હું દોઢ હાટકું છે.
તું મારી પંચાયત કરમાં, તારું કર.
ઓય આમું ન બોલતો.
હવે તારે મારી હારે બાંધવું છે કે હું?
હા બા દૂધ છે વીએ વલ વીએ વલ.
હાલ તો ભૈયા હાલ.
બટકા દાદા આપણે બાંધવો નથી, ઈ બાંધવાનું જ ગોતે છે ને, ગમે એમ તો અમથાનો ભાઈ બનને.
એ વાત તારી હાચી હો. છે તો બે ગળી ગયેલા જ તે.
અને તમે મારી સામું જોવો બટકા દાદા, હું તો એના જમરૂખ લેવા ગયો ને તે અમથાએ મને બે ઢોલું મારી.
<laughs> બે ધોલ મારી પણ ખાઈ દીધો છે ને તો પછી
હા.
બટકા દાદા એ બધો રેવા દે, હું તો જાઉં હો.
કેમ
એ અત્યારે કેવાય એમ ના, આપડી તો એન્ટ્રી વિખાઈ ગઈ.
એ
ઓય બાપા, ઓય બાપા.
પૂરું થઈ ગયું. ઓરીને ખાય ને તો આમ જ ખાય.
ઓય બાપા, ઓય બાપા.
લે એ ગયો.
સમજાતું ન.
ઓય બાપા, લે, તને આમાં કઈ ખબર પડી?
ના ના.
એ આ બધા સોરી સોરી ખાધું ને. ઓય બાપા,
હે, આ બટકા દાદા કેમ આમ કાંક સોરીને સોરીને એવું અધૂરું બોલતા ગયા અને આ બધા ફફડાટી કેમ ગયા? હાલો તો હુંય જાઉં.
ઓય બાપા, ઓય બાપા.
એ રાજા, બહાર નીકળ ભાઈ. એ ગોટા સડે, બહાર નીકળ.
પેલા લાંબા દાદા ઘડીક ઉભા રહ્યો ને.
એ રાજા, બહાર નીકળ, મને પેટમાં ગોળા સડે. એ રાજા,
એ લંબા દાદા ગયો ગયો, સફરજન ભારે પડ્યા. એ ગયા. એ ઉભા રહ્યો, ઉભા રહ્યો. એ મારો વારો આવવા ગયો. ઘરે ખમો ના બટકા દાદા.
તારો વારો ક્યાંથી આવે? મારો વારો લેવાનો છે પેલા.
એ મંદિર કોઈ છે?
હા,
એ મારે તો ખુલ્લામાં વયું જવું.
મેં ભલે બે ધોલું ખાધી અને જો સોરીને ખાધું હોત ને તો આની જેવો વારો આવત. કોઈ દિવસ તને સોરીને ન ખવાય, નકર આવો હાલ થાય.
એ રાજા, બહાર નીકળ બહાર.
હાશ.
લાય, તું મારી વચ્ચેથી ક્યાં કરી ગયો? એ બહાર નીકળ.
એ ઘડીક ખમો,
ઓ ઘડી ખબર મારી વચ્ચેથી ગળી ગયો ને, બહાર નીકળ.
ઘડીક ખમો, ઘડીક ખમો. લાંબા દાદા હજી તમને ઘરે ગયા?
મારી વચ્ચેથી જાણો ઓલો ગળી ગયો જગલો.
એવું હતું?
તો
કાંઈ વાંધો નહીં.
બહાર નીકળ જગા.
ઘડીક વાર લાગશે. એલા જગા બહાર આવીને ભાઈ. એ આવું આવું, ઘડીક ખમો. નીકળ ને, નીકળ ને.
એ રાજા, વારો આવવા દે, હું એક કલાક થા ઊભો.
હા હા.
હા, નહીં, બહાર નીકળ. તું બેહી રહે તો હું ઓલા બાથરૂમ વયો જાઉં. ઓય બાપા.
હે, આ બધા વારામાં તો ઈ વી ગયા લાગી. જો ભાઈ, કોઈ દિવસ આવી ચોરીની વસ્તુ ખવાય નહીં, નકર આવા વારા આવે. મારી તો એન્ટ્રી વિખાઈ ગઈ.